राम जी की
निकली सवारी, राम जी की लीला है न्यारी।
સિયારામ, સીતારામ, જય સિયારામ, જય સિયારામ.
આપણે જોઈ રહ્યા છીએ રામકથા. રામકથાની અંદર કઈ રીતની તૈયારીના વીડિયો જોયા, પોથી યાત્રાનો પણ આપણે વીડિયો જોયો. આ વિડીયોની અંદર હું આપને મોરારી બાપુનું આગમન તથા દીપ પ્રાગટ્ય અને ત્યારબાદ જે કથા સમય પૂરી થયા બાદ જે શ્રોતાઓ બહાર ગામથી આવે છે તે લોકો અહીંયા કઈ રીતે સમય વ્યતીત કરે છે, કઈ રીતની મજા માણે છે, જે કથા પૂર્ણ થયા પછી પણ એ લોકોને અહીંયા કઈ રીતે રહેવું છે તે વિશે આ વિડીયોની અંદર તમને હું માહિતી દઉં. તો બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે સુધી અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. લાઈક, શેર અને કોમેન્ટ કરો.
चित्रकूट के घाट पे भई संतन की भीड़, तुलसीदास चंदन घसे, तिलक करे रघुवीर। सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय। राम झरोखे बैठ के सबका मुजरा दे, जैसी जिनकी चाकरी वैसा उनको देत। सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय। पंछी पानी पीने से घटे न सरी बस।
વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુનું આગમન થઈ રહ્યું છે.
નિજ મન મુકુર સુધારી, બરનઉ રઘુવર વિમલ જસુ, જો દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરણ બિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ઔર ધ્વજા બિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન.
વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરિ સિયહિ દિખાવા.
મારું નામ જાહીબેન છે. અમે કથાઓ ઘણી ઘણી કરીએ છીએ, લગભગ વીસ વર્ષથી કથાઓ કરીએ છીએ બાપુની. ને ખૂબ ખૂબ આભાર ચીમન દાદાનો, ભગવાનભાઈનો, શ્યામભાઈનો ખૂબ ખૂબ આભાર. અમને સપ્તાહ કરાવે છે ને મોજ કરાવે છે અને અહીંયા અમને ખૂબ ખૂબ સુવિધા મળી છે અને અમને ખૂબ ખૂબ આનંદ આવ્યો છે. આવી સપ્તાહ કરાવતા રહેજો ને આવી સપ્તાહો અમને સેવા કરાવતા રહેજો, એ અમારો આશીર્વાદ છે. બસ મને એટલું આવડે. મને
સેવક પરિવારોમાં આદરણીય રેખાબેન પંચોલી, ઇન્દિરાબેન શુક્લા, છગન બાપા સાવલિયા, જયંતિભાઈ જેઠવા અને ચેતનભાઈ સાંગાણી પરિવાર મનોરથી શ્રી.
रुक जा, रुक जा, रुक जा, रुक जाओ जाने वाली रुक जा, आदमी बुरा नहीं मैं दिल का। रुक जा, रुक जाओ जाने वाली रुक जा, आदमी बुरा नहीं मैं दिल का। नर नान ननी नन ने सूरत भी नहीं जानी, नर ना तू आके चली जा, रुक जा, रुक जाओ जाने वाली रुक जा, आदमी बुरा नहीं मैं दिल का। कर।
किताबें बहुत सी।
ઓલું તમે બોલો.